ડાયમંડ બુર્સમાં દેશ વિદેશથી આવતા હીરાના વેપારીની સુરક્ષાને ધ્યાને લઈને રવિવારે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવ્યું. આ ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું રવિવારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તકે ઉદ્ઘાટન કરાયું. કાર્યક્રમમાં ધારાસભ્યો અને હીરા ઉદ્યોગપતિઓ પણ હાજર રહ્યા. શહેરના હદ વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે, જેને કારણે નવા પોલીસ સ્ટેશનની જરૂરિયાતો ઊભી થઈ રહી છે. અત્યાર સુધીમાં ઓગણચાલીસ પોલીસ સ્ટેશનો કાર્યરત હોય, જ્યારે એક નવું ચાલીસમું પોલીસ સ્ટેશન ડ્રીમ સિટી સ્વરૂપે થઈ રહ્યું છે. કેન્દ્રીય જળ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તકે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Surat ડાયમંડ બુર્સ આવનાર દિવસોમાં ડ્રીમ સિટી શરૂ થશે ત્યારે આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા, સુરક્ષા જળવાય એ માટે ખૂબ જરૂરી છે, જેના ભાગરૂપે અત્યારથી જ ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન તૈયાર થઈ ગયું છે. હીરા ઉદ્યોગ સહિત અન્ય ઉદ્યોગો ડ્રીમ સિટીમાં હવે આવવા જઈ રહ્યા છે, જ્યારે પોલીસ સ્ટેશનની સ્વાભાવિક રીતે જરૂરિયાત આગામી દિવસોમાં પણ વધશે. રાજ્યસભાના સાંસદ અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું કે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જરૂરિયાત હોવાથી આજે શરૂ કરાયું છે. અહીં આવનાર તમામ વ્યક્તિની સુરક્ષા ખૂબ જરૂરી હોય. હીરા ઉદ્યોગની અંદર ખૂબ મંદી ચાલી રહી હોય ત્યારે ડાયમંડ બુર્સમાં ધીરે ધીરે ઓફિસો શરૂ થઈ રહી છે. બાવીસમી ફેબ્રુઆરીથી વધુ સો ઓફિસો શરૂ થવા જઈ રહી છે.
એટલે ભાઈ, બધાને આપણે સુરતવાળાને તો ખબર જ છે કે અત્યારે ડાયમંડ બિઝનેસમાં ખૂબ જ મંદી ચાલી રહી છે. એટલે સામાન્ય રીતે બધા જ મુશ્કેલીમાં હોય, એમાં રત્ન કલાકાર તો મુશ્કેલીમાં હોય જ અને છે, પણ આપણે બધા સાથે મળીને આને સામનો કરી રહ્યા છીએ અને હવે લાગે છે ભગવાનને પ્રાર્થના કે જલ્દી આમાંથી બધા બહાર નીકળી જાય.
કાકા, મદદની માંગ કરી રહ્યા છે, મદદની તમારી પાસેથી.
હવે આમાં મદદની વાત એ છે કે આપણે રજૂઆત કરી છે, હજી ત્યાંથી કોઈ રિપ્લાય નથી આવ્યો કે હવે અમે આ મદદ સરકારશ્રીએ શરૂ કરી છે. અત્યારે એની કાર્યવાહી ચાલતી છે એમ આપણે આશાવાદી રહીએ.
કાકા, બીજો એક સવાલ, ડાયમંડ બુર્સ શરૂ થયો છે, વર્ષો થઈ ગયા છે, અત્યાર સુધીમાં કેટલી ઓફિસ કાર્યરત થઈ છે અને નથી થઈ તો કેમ નથી થઈ?
એમાં એવું છે, હમણાં આપણો પ્રશ્નનો જવાબ તો આવી ગયો કે બજાર માર્કેટ જ વીક છે, બધાને આવવું છે. હવે ધંધો આ કરવો હોય તો નવો ધંધો વધે તો ઉત્સાહ હોય ને આવે. એટલે જે લોકો આવ્યા છે સો એક જણા, એ લોકો ધંધો કરે છે ને પાછા એકવીસ તારીખે બીજા પાછા લગભગ સો એક ઓફિસ આવે છે. ધન્યવાદ.